નમસ્કાર. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગઈ મોડી રાતથી દાહોદ જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. મોડી રાત્રે વાવાઝોડા બાદ છૂટોછવાયો વરસાદ પડ્યો હતો અને બીજા દિવસે સવારથી અસહ્ય ગરમી વચ્ચે બપોર પછી વરસાદી ઝાપટું આવતા તંત્રની પોલ ખુલી હતી. દાહોદ શહેરમાં સ્માર્ટ સિટી અંતર્ગત રસ્તાઓ અને ફૂટપાથની કામગીરી આડેધડ કરી દેવામાં આવી છે. જૂના રસ્તાઓ ઉપર જ નવો ડામર પાથરી દેતા સોસાયટીઓ કરતાં રોડનું લેવલ ઊંચું જતું રહ્યું છે. ત્યારે આજે માત્ર 10 મિનિટ આવેલા ઝાપટામાં દાહોદ બસ સ્ટેશન નજીકના વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા અને એપાર્ટમેન્ટની લિફ્ટ સુધી પાણી પહોંચી ગયા હતા, તો નજીકમાં આવેલી બેંકમાં પણ પાણી ભરાઈ ગયા હતા. સ્થાનિકોને ચિંતા એ વાતની છે કે જો 10 મિનિટના વરસાદમાં આ પરિસ્થિતિ છે તો ચોમાસામાં શું હાલત થશે તે વિચાર માત્રથી લોકો પરેશાન થઈ રહ્યા છે. જો તંત્ર દ્વારા કોઈ યોગ્ય નિકાલ ન કરવામાં આવે તો ચોમાસા દરમિયાન સ્થાનિકોને ભારે નુકસાની વેઠવાનો વારો આવી શકે છે. ભૂગર્ભ ગટર પણ બ્લોક થઈ જવાના પગલે ગટરના પાણીને રસ્તા ઉપર વહેતા થયા છે, એટલે રોગચાળો ફાટવાની પણ શક્યતાઓ રહેલી છે. સ્થાનિકોનું કહેવું છે કે આટલા વર્ષોમાં ક્યારેય ચોમાસામાં પાણી નથી ભરાયા, પરંતુ સ્માર્ટ સિટી અંતર્ગત થયેલી રસ્તાઓ અને ફૂટપાથની કામગીરી પછી જ સોસાયટીઓનું લેવલ નીચું જતું રહ્યું છે, એટલે ચોક્કસપણે ચોમાસામાં સોસાયટીઓની હાલત કફોડી બની શકે છે અને તંત્ર દ્વારા પાણીના નિકાલ માટે યોગ્ય આયોજન થાય તે અત્યંત જરૂરી છે.
જે હમણાં આ સ્માર્ટ સિટીના લીધે જે ગટર્સને બધું બન્યું છે, એમાં આ એક જ વરસાદમાં આખી ગલીના અંદર પાણી ભરાઈ ગયું છે. હવે આ થોડો જ વરસાદ પડ્યો હતો અને આ કન્ડિશન છે. અગર જો થોડો વધારે વરસાદ પડશે તો જવા આવવાનું નહીં રહે, એટલું બધું પાણી અંદર ભરાઈ જશે. આ અંડરગ્રાઉન્ડ ગટરો ઉભરાય છે અને જેને કારણે અમારે બહુ તકલીફ પડે છે. અમારી જે લિફ્ટ ને બધી છે એના અંદર બધું પાણી ભરાઈ ગયું છે, કારના અંદર પણ પાણી ભરાઈ ગયું છે. આનું ઘટતું જેટલું થાય એટલી જલ્દી ઝડપી કરવા માટે ખાસ વિનંતી.
મારું નામ અર્પિત વંશે છે. વોર્ડ નંબર 3નો રહેવાસી છું. અમારા ત્યાં બસ સ્ટેશનની પાસે 5 મિનિટમાં વરસાદ પડ્યો, એમાં ઘૂંટણે સુધી પાણી ભરાઈ ગયું છે. હમણાં હાલમાં જે ભૂગર્ભ ગટર યોજના થઈ એનામાં પાણીનો કોઈ નિકાલ નથી ને આ ફૂટપાથ અને રોડ જે બન્યા છે એનામાં રોડ લેવલ અમારો ઉપર થઈ ગયો છે અને ગલીનો રસ્તો આખો નીચો થઈ ગયો છે. ઘર લેવલ બી અમારું લેવલ ટુ લેવલ આવી ગયું છે, તો આવનારા ચોમાસામાં અમારે કેટલું પાણી ભરાઈ જશે?
આજે આ પહેલી વરસાદ છે આ મોસમની. આ પહેલી વરસાદમાં તમે જોઈ શકો છો કે આ બાજુની સોસાયટીનું બધું જ પાણી છે ને બ્રાન્ચમાં આવી ગયું છે અને આ પાણી એવું ગંધાય છે કે આપણે બેસી પણ નથી શકતા. અને આ તો પહેલી જ વરસાદમાં એવો હાલ છે, તો આવનારા ટાઈમમાં શું થશે એ વિચારવાનો પ્રશ્ન છે. અને બીજી વાત કે આજે પાણી છે એનાથી બીજી બધી બીમારીઓ ફેલાઈ શકે છે, અમને તકલીફ થઈ શકે છે, મચ્છરાઓ થશે, આ બધી બીમારીઓ થશે, તો એના માટે કોણ જવાબદાર રહેશે? એ ખરેખર તંત્રને વિચારવાની જરૂર છે અને એના પર સિરિયસલી કોઈ કામગીરી કરવી જોઈએ, થવી જ જોઈએ અને થવી જ જોઈએ સાહેબ. અને મારી તંત્રથી અપીલ છે કે એના પર થોડું ધ્યાન દોરીને આગળની કાર્યવાહી હાથ ધરે. મારું નામ બલવંત કુશવાહા, મુથુટ ફિનકોર્પ, દાહોદ.